દરેક દેશ માટે તે દેશનો રાષ્ટ્રીય ધ્વજ ગૌરવ સમાન હોય છે અને રાષ્ટ્રીય ધ્વજનું સન્માન જાળવી રાખવા માટે વિશેષ કાયદા પણ બનાવવામાં આવેલા હોય છે. રાષ્ટ્રીય ધ્વજનું સન્માન જળવાઈ રહે તે માટે વિશેષ તકેદારી રાખવામાં આવતી હોય છે, પરંતુ ડીસામાં ભારતના તિરંગાનું સરેઆમ અપમાન થતું નજરે પડી રહ્યું છે. ડીસા શહેરમાં આવેલા નેમિનાથ નગરમાં આવેલી યુનિયન બેંકના ધાબા પર લગાવવામાં આવેલો ભારતનો રાષ્ટ્રધ્વજ ખૂબ જ ખરાબ રીતે ક્ષતિગ્રસ્ત થઈ ગયો હોવા છતાં તેને હટાવવામાં આવ્યો નથી અને રાષ્ટ્રીય ધ્વજનું અપમાન થઈ રહ્યું છે. ભારતના રાષ્ટ્રધ્વજ માટે the preventions of ઇન્સલ્ટનું નેશનલ ઓનર એક્ટ ઓગણીસો એકોતેરના કાયદો બનાવવામાં આવ્યો છે. આ કાયદાની કલમ બે પોઈન્ટ બેના બીજા ફકરામાં ક્ષતિગ્રસ્ત રાષ્ટ્રીય ધ્વજ ફરકાવવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, પરંતુ તેમ છતાં યુનિયન બેંક જ્યાં આવેલી છે તે ઇમારત પર અત્યારે રાષ્ટ્રીય ધ્વજ ખૂબ જ ખરાબ રીતે ક્ષતિગ્રસ્ત થયેલી હાલતમાં લહેરાઈ રહ્યો છે. આ બાબત ખૂબ જ શરમજનક અને ગંભીર બાબત છે. આપણો તિરંગો, આપણો રાષ્ટ્રધ્વજ આપણું અભિમાન છે અને તેનું આ રીતે થતું અપમાન હોય તે શરમજનક છે. રાષ્ટ્રધ્વજની ગરિમા વિશે ડીસાના જાણીતા ધારાશાસ્ત્રી શું જણાવી રહ્યા છે તે સાંભળો.
રાષ્ટ્રધ્વજ જે છે એને આપણે ફરકાવી શકીએ છીએ. હવે બધા જ ફરકાવી શકે છે, પણ એને જ્યારે રાષ્ટ્રધ્વજ ફરકાયેલો હોય તો એને ક્ષતિગ્રસ્ત થાય અથવા રાષ્ટ્રધ્વજને કંઈ પણ પેલું થાય તો એને ઉતારી અને સાચવી અને કાગળમાં લપેટી અને તિજોરીમાં કે સેફ જગ્યાએ મૂકી શકાય. અને એ સિવાય પણ એવો ક્ષતિગ્રસ્ત રાષ્ટ્રધ્વજ હોય એના માટે આપણે સરકારના કાયદાઓ છે, નિયમો બનાવેલા છે કે રાષ્ટ્રધ્વજને કઈ રીતે એનો એને ડિસ્પોઝ કરવો, એ એના નિયમો પ્રમાણે કરવો જોઈએ. પણ કોઈપણ ક્ષ જગ્યાએ ફાટેલો કે ક્ષતિગ્રસ્ત રાષ્ટ્રધ્વજ હોય તો એને ફરકાવી ના શકાય અને ફરકાવવું હોય યોગ્ય નથી.
દરેક દેશનો રાષ્ટ્રધ્વજ તે દેશનું ગૌરવ સમાન માનવામાં આવે છે. તેવી જ રીતે આપણા દેશનો તિરંગો પણ ભારત દેશનું ગૌરવ છે. ભારત દેશના રાષ્ટ્રધ્વજને લઈ કેટલાક નિયમો પણ તૈયાર કરવામાં આવ્યા છે. રાષ્ટ્રપતિના પ્રતીક સમા રાષ્ટ્રધ્વજને સન્માન જાળવી રાખવું તે દરેક નાગરિકની એક ફરજ બને છે. પરંતુ ડીસા શહેરમાં આવેલી યુનિયન બેંકની બિલ્ડિંગ ઉપર અત્યારે ક્ષતિગ્રસ્ત હાલતમાં તિરંગો લહેરાઈ રહ્યો છે, જે ખરેખર આપણા ગૌરવ સમાન તિરંગાના અપમાન બરાબર કહેવાય તો નવાઈ નહીં. Haresh Thakor, B K News Channel, Deesa.